ઉત્તરાયણ પર્વ એટલે રંગબેરંગી અને અવનવી ડિઝાઇનોના પતંગોને આકાશમાં ઉડાવવાનો દિવસ. મકરસંક્રાંતિના આ પાવન પર્વ નિમિત્તે દમણ પ્રશાસન દ્વારા મોટી દમણ લાઈટ હાઉસ ખાતે કાઈટ ફેસ્ટિવલનું આયોજન કર્યું છે, જેમાં દમણ ફરવા આવેલા પ્રવાસીઓ જોડાયા હતા. બીચ પર હરવા ફરવા સાથે સહેલાણીઓએ કાઈપો છેની બૂમો લગાવી પતંગ ઉડાવ્યા હતા. મોટી દમણ લાઈટ હાઉસ ખાતે દમણ પ્રશાસન દ્વારા આયોજિત કાઈટ ફેસ્ટિવલ નિમિત્તે ડીજેની વ્યવસ્થા કરવામાં આવી હતી. ડીજે રિમિક્સ ગીતોની સંગાથે સ્થાનિક દમણવાસીઓ, વાપીવાસીઓ અને સુરત, બરોડા સહિત ગુજરાતમાંથી આવતા પ્રવાસીઓ, મહારાષ્ટ્રમાંથી આવેલા પ્રવાસીઓએ પણ પતંગ ચગાવવાનો આનંદ ઉઠાવ્યો હતો. બીચ પર મોટી સંખ્યામાં આવેલા પ્રવાસીઓએ અવનવી રંગબેરંગી પતંગોને આકાશમાં ચગાવી હતી. પ્રવાસી પતંગબાજોએ પતંગના પેચ લગાવ્યા હતા. સાથે મકરસંક્રાંતિ નિમિત્તે ખવાતા તલ, સિંગના લાડુ, ચીક્કી અને ઊંધિયાની જયાફત માણી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે દમણ પોલીસ પણ બીચ પર સુરક્ષા વ્યવસ્થામાં તૈનાત રહી હતી.